Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આવેલી દાંતીવાડા પ્રાથમિક શાળાના તેર જેટલા ઓરડાઓ જર્જરિત હાલતમાં હોવાના કારણે અત્યારે બાળકો ખુલ્લા મેદાનમાં અને શેડ નીચે બેસી અભ્યાસ લેવા માટે મજબૂર બન્યા છે. ત્રણ વર્ષથી વાલીઓ શાળાના સંચાલક મંડળ દ્વારા વારંવાર રજૂઆત કરી હોવા છતાં શાળામાં કોઈ જ પ્રકારે નવું કામ ન થતાં હાલમાં આ શાળામાં ચારસોથી પણ વધુ વિદ્યાર્થીઓ ખુલ્લા મેદાનમાં અભ્યાસ લેવા મજબૂર બન્યા છે. રાજ્ય સરકાર દ્વારા સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ગ્રામીણ વિસ્તારમાં સારી શાળાઓ બનાવી બાળકો સારું શિક્ષણ લઈ શકે તે માટે દર વર્ષે લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકારી શાળાઓ પાછળ વાપરે છે, પરંતુ આજે પણ બનાસકાંઠા જિલ્લામાં એવી અનેક શાળાઓ છે કે જેનું બાંધકામ વર્ષો પહેલાં થયું હતું અને આજે આ શાળાઓ જર્જરિત હોવા છતાં બાળકો જર્જરિત ઓરડામાં બેસી અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આવેલી દાંતીવાડા પ્રાથમિક શાળાની શરૂઆત ઓગણીસો ને પંચ્યાસીમાં નવ ઓરડાથી શરૂ થઈ હતી, જે બાદ વિદ્યાર્થીઓની સંખ્યા વધતા ઓગણીસો ને નેવ્યાસીમાં આ શાળામાં બે રૂમ વધારી અને દસ રૂમની આ શાળા બનાવવામાં આવી હતી. જે બાદ બાંધકામ જૂનું થતાં ત્રણ રૂમ વધારી વર્ષ બે હજાર એકમાં આ શાળા તેર ઓરડાવાળી બનાવી શાળા ચલાવવામાં આવતી હતી. અત્યારે આ શાળા સત્તર ઓરડાના બાંધકામવાળી છે, પરંતુ તેર જેટલા શાળામાં આવેલા ઓરડા અત્યારે જર્જરિત હાલતમાં થઈ ગયા છે. અત્યારે તમામ તેર ઓરડામાંથી રોજે રોજ એક બાદ એક છતના પોપડા નીચે પડી રહ્યા છે, જેના કારણે અત્યારે શાળાના આચાર્ય દ્વારા આ તમામ તેર ઓરડા બંધ કરી બાળકોને ખુલ્લામાં અભ્યાસ કરાવી રહ્યા છે. આપ જે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો આ તમામ શાળામાં બનાવેલ ઓરડાના છે અને વર્ષોથી આ જર્જરિત ઓરડામાં બાળકો જીવના જોખમે અભ્યાસ લઈ રહ્યા હતા, પરંતુ તાજેતરમાં જ બાળકો ઓરડામાં અભ્યાસ લઈ રહ્યા હતા તે સમયે છત પરથી પોપડા નીચે પડતા શિક્ષિકા અને વિદ્યાર્થીઓમાં દોડધામ મચી ગઈ હતી, જેને લઈ અત્યારે તો શાળા સંચાલક દ્વારા ચારસોથી પણ વધુ વિદ્યાર્થીઓને આ તેર ઓરડા ખાલી કરાવી બહાર ખુલ્લામાં લીમડાના ઝાડ અને શેડ નીચે અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. એક તરફ અત્યારે ચોમાસાની ઋતુ છે અને બીજી તરફ બાળકો ઓરડા વગર ખુલ્લામાં અભ્યાસ કરતા મુશ્કેલી પણ વિદ્યાર્થીઓની અને શિક્ષકોની બધી છે. આ બાબતે શાળાના આચાર્ય દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી શાળા જર્જરિત છે તે માટેની રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈપણ પ્રકારના કામકાજનું શાળામાં કરવામાં આવ્યું નથી, જેના કારણે અત્યારે તો દાંતીવાડા પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષકો ભયમાં શિક્ષણ મેળવી રહ્યા છે.
હું સમરાજી ગાડિયા, પે કેન્દ્રાચાર્ય, દાંતીવાડા.
સાહેબ, આ શાળા કેટલા વર્ષથી ડેમેજ છે અને આપના દ્વારા ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી છે?
જી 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 અમારી શાળામાં કુલ સત્તર રૂમ અત્યારે હયાત છે, જે પૈકી નવ રૂમ કે દાંતીવાડા ગામનું પુનર્વસવાટ થયો તે સમયે નવ રૂમ ઓગણીસો પંચ્યાસી છ્યાસીમાં બનેલા છે, જ્યારે બે રૂમ ઓગણીસો ને નેવ્યાસી નેવુંમાં બનેલા છે અને બે રૂમ બે હજાર એક બેની સાલમાં બનેલા છે. આમ તેર રૂમ ડેમેજ કરવા પાત્ર છે, જ્યારે ચાર રૂમ ઉપર નીચે છે જે સારી હાલતમાં છે. હવે થોડા દિવસ પહેલાં જ અમારે ધોરણ પાંચ આના વર્ગમાં શિક્ષિકાબેન શિક્ષણ કાર્ય કરાવી રહ્યા હતા, જે ચાલુ વર્ગ દરમિયાન જ કે જે ચત્તુ સપાટ દેખાતી સીલિંગમાંથી મોટા પ્રમાણમાં પોપટા પોપડા જે જે શંકા પણ ન જાય એવી સ્થિતિમાં હતા, એવા તૂટી પડેલા અને ટેબલ અને ખુરશી પડવાથી ભાગી પડ્યા. સદનસીબે બેનશ્રી અને બાળકો સાઈડમાં બેઠેલા હતા, જેના કારણે બાળકોનો અદ્ભુત બચાવ થવા પામેલ અને બેન પણ બચી ગયેલ અને મોટી જાન હતી હાનિ થતાં ટળી ગયેલ. આથી આ રૂમ ઘણા જૂના હોય, ડેમેજ કરવા પાત્ર છે.
સાહેબ, આપના દ્વારા અહીંયાથી ક્યાં ક્યાં રજૂઆત કરી છે કે આ ડેમેજ છે?
હાજી, મેં ઓગણી સોરી બે હજાર ત્રેવીસમાં અહીંથી એની પ્રોસેસ કરેલી હતી ડેમેજ માટેની, પણ એ સમયે લોકસભાની ચૂંટણી નજીક હોય અને આ ડેમેજ રૂમોની અંદર બૂથ પણ આવેલા છે, એટલે થોડો વિલંબ થવા પામેલ.
ખરાડી લક્ષ્મીબેન અશોકભાઈ.
બેન, બાળકો બહાર બેઠા છે, શું કારણ?
બાળકો રૂમની અંદર પોપડા પડ્યા છે એટલે બાળકો અત્યારે બહાર બેસે છે અને જે રૂમની અંદર હું ધોરણ ત્રણના બાળકોને ભણાવતી હતી એ બાળકો અને અમે રૂમની થોડા દરવાજાની સાઈડ બેઠા હતા અને સામેની સાઈડેથી પોપડા ઉપરથી પડ્યા તો ટેબલ, ખુરશી બધું ભાગી ગયું અને એમ સદનસીબે અમે બાળકોનો અને મારો બચાવ થયો છે. પણ હવે આ રૂમો બેસવા લાયક નથી, એકદમ જર્જરિત છે. એણે ડેમેજ બતાવી અને અત્યારે નવા રૂમો બને એવી આશા.
મારું નામ જગદીશ છે. અમે ધોરણ પાંચમાં ભણીએ છીએ. અમે અમારે બેની રિસેસ પછી અમારે ગણિતનો પીરિયડ ચાલુ હતો. અમે એને નીચે બેસીને ભણતા હતા, એટલે અમારા પેલું ઉપરવાળું પ્લાસ્ટર પડ્યું એટલે અમે ડરી ગયા અને અમારા ટેબલને ખુરશી ભગાઈ ગયા. એટલે તમે સરકારને કહીએ કે અમારા માટે નવી સ્કૂલ બનાવે.
મારું નામ રાજપૂત કુલદીપસિંહ ચલમસિંહ છે. હું ધોરણ પાંચમાં ભણું છું. આ ઘટના બની છે. બેની રિસેસ પછી અમે લક્ષ્મીબેનનો પીરિયડ હતો ત્યારે લક્ષ્મીબેન ઓલા રૂમમાં ગયા હતા, ત્યારે અમે ભણીને પછી અમે ઓલા રૂમમાં ગયા હતા ત્યારે તો પડેલું હતું ત્યાં. પછી અમે આમાં થોડા ડર લાગતો હતો. સરકારને અમે કીધું કે અમારા માટે નવી સ્કૂલ બનાવી દે.
દાંતીવાડા પ્રાથમિક શાળાની શરૂઆત આજથી ચાલીસ વર્ષ પહેલાં થઈ હતી. આજે આ શાળાને ચાલીસ વર્ષ જેટલો સમય થઈ ગયો હોવા છતાં હજુ સુધી આ શાળામાં નવું કોઈ પણ પ્રકારનું બાંધકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે અત્યારે આ શાળામાં સત્તર ઓરડામાંથી તેર જેટલા શાળાના ઓરડા ચારે બાજુથી જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. અત્યારે આ શાળામાં માત્ર ચાર ઓરડા જ સારી હાલતમાં છે, પરંતુ શાળામાં ચારસોથી પણ વધુ વિદ્યાર્થીઓની સંખ્યા હોવાના કારણે અન્ય વિદ્યાર્થીઓને બહાર ખુલ્લામાં બેસાડી અભ્યાસ શિક્ષકોને કરાવવો પડે છે. આ બાબતે ગામના સરપંચ, વાલીઓ દ્વારા વારંવાર શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજુ સુધી આ જર્જરિત શાળામાં નવા ઓરડા બનાવવા માટે દરખાસ્ત કરવામાં આવી નથી, જેના કારણે અત્યારે વાલીઓ પણ પોતાના બાળકોને ડરી ડરીને અભ્યાસ કરાવવા માટે મોકલી રહ્યા છે. ત્યારે અત્યારે તો વાલીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા આ શાળાને નવી બનાવવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના આ શાળામાં ન સર્જાય.
મારું નામ વસંતભાઈ માનસુખભાઈ બારોટ. હું દાંતીવાડા ગામમાં રહેવાસી. મારો છોકરો દાંતીવાડા પગાર કેન્દ્ર શાળામાં ભણે છે ધોરણ પાંચમાં. એટલે મેં થોડો સાહેબ પાસે દેખતા હોઉં એટલે છોકરા બધા બહાર બેઠેલા હતા. એટલે મેં મારા છોકરાને પૂછ્યું, બેટા કેમ બહાર બેઠો? એટલે મારા છોકરા એમ કહે છે કે પપ્પા કે અંદર ડર લાગે છે. એટલે મેં મારા છોકરા અંદર જઈને સ્કૂલમાં ભાળ્યું તો અંદર પોપડા બધા પડેલા છે, એટલે અમને થોડો ડર લાગે છે કે છોકરાને ભણાવતા કેવી રીતે ભણાવી શકો? કે હવે સ્કૂલમાં રાજસ્થાનમાં હમણાં ઈસો બનેલો છે કે ચેટલા છોકરો મરી ચૂકેલા છે સ્કૂલના કારણે. સ્કૂલના પોપડા પડ્યા છે, સ્કૂલ આખી સત્તા આખી માથે પડી. એટલે અમને થોડો ડર લાગે દાંતીવાડા પગાર કેન્દ્ર શાળામાં કે સાહેબને અમે સાહેબને શ્રી સાહેબ કે સાહેબો શ્રી રજૂઆત કરી ચૂકેલા છે. એટલે અમારે વાલી તરીકે અમે મને વિનંતી સરકારશ્રીને કરો છો કે તાત્કાલિક ધોરણ આ સ્કૂલ બનાવવા વિનંતી.
વાઘેલા રણજીતસિંહ તેજજી, સ્થાનિક ગામનો આગેવાન.
શું કહેશો, પ્રાથમિક શાળા જે જર્જરિત છે?
પ્રાથમિક શાળા લગભગ બે વર્ષથી છે જર્જરિત અને અગાઉ દાંતીવાડા પુનઃ વસવાટ ગામ તળ વસેલું છે, ત્યારનું ચાળીસ વર્ષથી આ બનાવેલું છે. એના પછી કોઈ સર બે વર્ષથી તો ગ્રામ પંચાયતને દાંતીવાડા ગ્રામ પંચાયત અને એસએમસી કમિટી આ ઠરાવો કરેલા છે અને હાલ નવા પણ ઠરાવ કરીને આપ્યા છે. મામલતદાર ઓફિસ આપ્યા છે, સીડીઓ ઓફિસે પણ આપ્યા છે. તો તાત્કાલિક ધોરણે નવી સ્કૂલ પાડવાની મંજૂરી મળે અને નવી સ્કૂલ બને તો ભવિષ્ય બાળકોનું સુધરે. હાલ બાળકો તમામ બાળકો બહાર બેસી અને વરસાદની ચોમાસાના ઋતુમાં બહાર ભણે છે, લીમડા નીચે અને બહાર શેડ છે અને એના નીચે. તો તાત્કાલિક ધોરણે નવું રૂમ તૈયાર થઈ જાય તો બાળકોનું ભવિષ્ય સુધરે અને અભ્યાસ પણ ન બગડે.
શાળાના રૂમો ડેમેજ છે એવું બે હજાર ત્રેવીસમાં આચાર્ય સર તરફથી પત્ર મળેલ હતો અને એ વખતે એમને રૂમો ડેમેજ કરવા માટેની જાણ કરવામાં આવેલ હતી, પરંતુ લોકસભાનું ઇલેક્શન હોવાના કારણે, ત્યાં મતદાન મથકો હોવાના કારણે એ સમયે ડેમેજ નહોતા કરી શક્યા. અને ત્યાર પછી એસઓઈમાં આ શાળાની મરામત ચાલુ હતી અને અચાનક જ એક રૂમમાં પોપડા પડેલ છે, ત્યારે એ રૂમને ડેમેજ કરવાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે અને એ મકાનમાં બાળકોને ન બેસાડવાની સૂચના પણ આપવામાં આવી છે.
કેટલા રૂમો છે અને બાળકો ક્યાં બેસે છે?
એમાં બાર રૂમો ડેમેજ છે તેવી આચાર્યશ્રી તરફથી જાણ કરવામાં આવેલ છે.
અત્યારે બાળકોને ભણવા માટેની વ્યવસ્થા ક્યાં છે?
અત્યારે બાળકોને ભણવા માટે ત્યાં જ એ જ કમ્પાઉન્ડ હોલમાં બીઆરસી ભવનના બે હોલ છે, એમાં વ્યવસ્થા કરી છે અને શાળાના કોટને અડીને જ માધ્યમિક શાળા ચાલે છે, એમના તરફથી પણ આઠ રૂમ આપવાની ખાતરી આપી છે અને ત્યાં બાળકોને બેસાડવામાં આવશે.
નવીન રૂમો ક્યાર સુધી બને એવી પરિસ્થિતિ?
નવીન રૂમો મંજૂર થાય ત્યારે એને બાંધકામમાં જેટલો સમય લાગે એટલા સમયમાં એ તૈયાર થઈ જશે.